આ તારું ઘર કહેવાય ને ઘર, અને ઘરની બહાર નીકળે ને પંદર ઘર છે ને પંદર ને ઘરની આમું જો માતા ના મળે ને તો મારા અવતારમાં ખોટ પણ હું મેલડી છું.
આમાં
ઉશ્વિન છપરા નદી કંદરપિયા મેલડી છો. અને તારે ખાસ જોવાનું હતું કે આને જ્યારે તકલીફ થાય ને તારે બે બે આંખો ફરી જાય છે.
બાપુ
હું સિંધવન છપરા નદી ગંધરપિયા મેલડી છો.
ના માં આમાં
કરું માં કરું.
બરોબર બપોરના ચાર થી સાત વાગે ને, કેટલા?
આમાં સાર સાર
બપોરના ચાર થી સાત વાગે અને એ માતાની આરતીનો કે એના ભગવાન એના માતાજીને ઉતારવાનો ધરતી પર સમય થાય ને, એટલે આ દીકરી પેલા એવું કે કે મને ચક્કર આવે, અને ચક્કર આવે ને એટલે પછી તમારે હુવાડ દેવી પડે ને હુવાડો એટલે હાથ પગ આખા વળી જાય, વળી જાય એટલે પાછી જીભ કાઢે ને બે આંખો ફરી જાય.
આમાં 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 હા આમાં હાચું ખરું
આમાં
પણ એકાવન ફૂલ આપણ જો ફરી જાય તો મારા અવતારમાં ફરી જવું માતા છો.
માં ખરું. આમાં આમાં આમાં
આમાં
ઉશ્યન છપરા નદી ગંધરપિયા મેલડી છો.
આમાં હા
આમાં
આવો માતા છો.
ખરું માં ખરું.
અને છેલ્લે છેલ્લે તે દવા કરાઈ ને એ પટેલ હતો, જિગ્નેશ પટેલ, અને એના જઈને કહેજે કે
માતા
આમાં હા
મેલડી બેઠી છે, ના બતાવો મારા અવતારમાં ખોટ પડો મેલડી
આમાં
ખરું
છો.
આમાં ધન છે.
ઉશ્યન છપરા નદી ગંધરપિયા મેલડી છો.
ખરું માં ખરું. શ્રી ભવાની માતની, મહાકાળી માતની, પરમ પૂજ્ય શ્રી અમૃત બાપાની. મારી આ મારી દીકરી દસ થી બાર વર્ષ ત્યાં ખેંચ આવે છે, એની ઘણી દવા કરી પણ કાંઈ ફેર પડતો નથી. તો કોઈ પણ દેવ દુઃખ હોય તો જણાવશો. દવાથી કાંઈ ફેર નથી પડતો એમને.
તો હું કરવું કે
જે હોય એમાં કાંઈ
હું સમજવું કે હું સમજવું છું મન કે?
દેવ દુઃખ હોય આટલા વર્ષથી દવા ચાલુ છે, કાંઈ ફેર નથી પડતો. દેવ દુઃખ જેવું મને લાગે છે. આવી શકે માતા
એટલે બાર વર્ષે ખબર પડી કે દેવ દુઃખ હશે. હમ
આટલી આટલી દવા લેતા ફેર નથી પડતો. બીજે
એટલે બાર વર્ષ પછી ખબર પડી કે મારી દીકરીને દેવ દુઃખ હશે. આ હું છે? આ હું કહેવાય?
ફૂલડાની વેણી,
શેની છે?
ફૂલની.
ફૂલબાઈ જોગણીનું દુઃખ છે. આ તારું ઘર કહેવાય ને ઘર, અને ઘરની બહાર નીકળે ને પંદર ઘર છે ને પંદર ને ઘરની આમું જો માતા ના મળે ને તો મારા અવતારમાં ખોટ પણ હું મેલડી છું.
આમાં
ઉશ્વિન છપરા નદી કંદરપિયા મેલડી છો. આ કળિયુગમાં મારું બોલેલું મિથ્યા ના થાય માતા છો.
આમાં
ખરું માં ખરું.
આમાં
કયું?
ફૂલ જોગણી,
કોના?
જોગણીના રથમાં આવે છે.
જોગણી માતાના રથમાં આવેલી દીકરી છે.
હા માં
આને જોગણી માતાનું દુઃખ છે.
હા, તો જે હશે એ તો કયો માં, જે હશે એ કરવા રાજી છું. જોગણીમાં
ઠાકોરભાઈના ઘર ક્યાં છે?
ઠાકોરભાઈના એ તો પાછળ.
અને ઠાકોરભાઈના ઘરે જાય જોગણી મળે તો બોલ, ડેરી મળે તો? હમ હમ ગયો?
ઠાકુરના ઘર તો છે પણ જોગણીનું.
ચાલીસ ઘર ઠાકોર ભાઈના પડ્યા.
હમ ચાલીસ.
કેટલા? નાના મોટા બધા થઈને ચાલીસ ઘર છે. ચાલીસ ઘરની જોગણી માતા છે. અને આજથી એવું કહેવાય કે બાર તેર ચૌદ વર્ષ પહેલા એ જોગણી માતાનો અવસર લોકો લેતા અને લેતા, એટલે એમાં આ દીકરી એના ગુનામાં વાંકમાં આવી. કઈ મગજમાં ઉતરસ?
આમાં આમાં
જોગણી માતાને જવાનો સમય થાય, ચાલે છે જોગણી માતા,
આમાં આમાં
આમાં
અને આ દીકરી એનો નીકળવાનો સમય થાય એટલે જોગણી માતાની ઝપાટામાં દીકરી આવી, એટલે જોગણી માતાનું દુઃખ છે.
આમાં આમાં
બરોબર તારું ઘર છે એનાથી પાછળ જાય ને એટલે સત્તરમાં ઘરે જોગણી માતા બેઠી છે, એની પાસે લઈ જાય, એની પાસે મટ.
આમાં
હું માતા છો, દુનિયામાં કોઈ નહીં મટાડો.
આમાં
હા,
આમાં હા
એક નાની ડેરી ઠાકોરવાસમાં એક નાની ડેરી છે જોગણી માની, એક નાનો ફોટો છે અને થોડું થોડું ત્રિશુલ જેવું મૂક્યું અને દીવો થાય.
હા હા
હો, પણ એ જોગણી માતા પાસે તું આ દીકરીને લઈ જાય, એ જોગણી માતા પાસે દીકરીને તું લઈ જાય ને અને એની પાસે માફી મંગાવ અને એવું કે કે માં આ દીકરીથી ગુનો ભૂલ થઈ ગઈ, પણ તારી તારી દીકરી છે ને તે માં તું આના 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 આશીર્વાદ આલને રાજી થા.
હા આમાં આમાં
અને બરોબર તું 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 હે ને એકાવન ગુલાબ આલવાના.
આમાં
કેટલા?
એકાવન.
હા, બરોબર એકાવન નંગ ગુલાબ તારે લેવાના ને એ જોગણીના મંદિરે મૂકજે ને આ દીકરી એવું કે કે માં હું તો તારી દીકરી છું અને તું નાનો બન, અને એવું કે કે માં અમને ખબર નથી, અમને કંઈ જાણતા નથી અને ઘણું ફર્યો છું, ઘણું કરાયું, પણ આને સારું થતું નથી.
આમાં નથી નથી.
અને તારે ખાસ જોવાનું હતું કે આને જ્યારે તકલીફ થાય ને તારે બે બે આંખો ફરી જાય છે.
માફી માંગુ.
હું સિંધવન સપરા નદી ગંદ્રપિયા મેલડી છું.
ખરું માં, ખરું માં, ધન છે તમારા તેજને માં.
આમાં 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 ખરું ખરું માં.
હા,
આમાં હા
આ તારું ઘર હોય ને, આ તારું ઘર, આ તારા ઘરે તું આમ બેહ્યો હોય ને તો સામે એક મંદિર દેખાય, દેખાય ને?
આમાં આમાં ખરું માં.
એ ના કરવા આવે, હું મશાણી મેલડી છો, એ ના કરવા આવે.
આમાં આમાં
આમાં
એ એ એ બધી માતાઓ નહીં આવતી ને એટલે મારે પાવાગઢમાંથી આવવું પડ્યું.
ખરું માં.
આમાં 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 આમાં
નથી આવતું. એ તમારી જ માતા તમારો હાથ પકડતી નથી. લે હું કરીશ કે લોકો નહીં કહેતા દુનિયામાં કે મા વગર ઉદ્ધાર ના થાય, ના મેલડી વગર ઉદ્ધાર ના થાય, હું મેલડી છો.
આમાં
હા, શું કેવું તારું, શું કેવું કે નહીં કહેતા આપણી કુળદેવી અને માતા આપણી હોય તો કાંઈ જવાય નહીં, આ નહીં આવતા ભાઈ કે કુળદેવીથી આગળ કોઈ ના હોય, હું મેલડી છું.
હા કુળદેવ નહીં નહીં નહીં. આમાં આમાં
હું મેલડી આગળ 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 ના આગળ શું, પણ તું આગળ બેહી રહી છે ને માતાજીને કગર કગર કરે છે, પણ તારી કુળદેવી તારું સારું કરતી નથી.
હા માં. નથી
કારણ કે એનો ગુનો કે વાંક એનો થયો, ભૂલ એની થઈ.
નથી નથી.
અને એવું વિચારીશ મગજમાં કે મારી દીકરી તો પાંચ વર્ષની હતી તો એ શું કરવા માતાના ગુનામાં આવે? ના, જોગણી માતા એવું કહે છે, જોગણી માતા એવું કહે છે કે નાનું હોય કે મોટું હોય, ગોડિયામાં હોય મારા ગુનામાં આવે ને તોય ભગવાનના ઘેર જાય હું માતા શું કે.
હા માં. હા માં. હા માં. હા માં. ખરું માં ખરું.
એટલે આના દુઃખ છે ને જોગણી માતાનું છે, બધે ફરફર કરીશ નહીં.
હા માં. હા માં.
હવે જોવડાવવામાં કશું રાખ્યું નથી. જો કદાચ મને ઠાકોરભાઈના ઘર દેખાતા હોય, તારું ઘર દેખાતું હોય, તારા ઘરની સામે પેલું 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 મોટું મંદિર દેખાતું હોય માતાજીનું, ને ધજા ફરકતી હોય અને બરોબર ત્યાં બળિયા દેવનું એક મંદિર મને મળતું હોય, તો હું તારા વિસ્તારમાં આંટો માર્યો હોય
હા માં. હા માં. હા માં. હા માં.
આમાં આમાં
તો આ જોગણીને દુઃખ સાચું હોય.
હા માં. હા
એકાવન ફૂલ માંગા જોગણી, એકાવન ફૂલ. કેટલા?
હા માં. એકાવન.
એકાવન ફૂલ. ઠાકોરવાસમાં જાય ને જોગણીનું આટલું નાની ડેરી છે, આટલી જ નાની.
હા માં.
અને એ ડેરી કેવી છે કે આ બાજુ ઘર છે ને આ બાજુ ઘર છે ને આ બાજુ ડેરી છે, અને તારા આવવાનો આ રસ્તો છે, આ બાજુ પાછા છાપરા પડે છે, છાપરા આ છાપરામાંથી નીકળીશ તો કશું ફાયદો થવાનો નથી, ત્યાં તારું ઘર આવવાનું નથી.
હા
અહીંથી આમ ફરી તારા ડેરી આવવાનું ને એકાવન ગુલાબના ફૂલ મૂકજે ને દીકરી માફી માંગે. જાર જો એવું એવું તો છે નહીં ને કે આનો ફોટો પાડ્યો કે પેલું કર્યું મને ખબર પડતી હોય કે તે મને કોઈક ઇતિહાસ કીધો હોય, પણ બરોબર બપોરના ચારથી સાત વાગે ને, કેટલા?
હમ ના માં. હા માં. સાત સાત.
બપોરના ચારથી સાત વાગે અને એ માતાની આરતીનો કે એના ભગવાન એના માતાજીનો ઉતારવાનો ધરતી પર સમય થાય ને, એટલે આ દીકરી પહેલા એવું કહે કે મને ચક્કર આવે, અને ચક્કર આવે ને એટલે પછી તમારે હુવાડ દેવી પડે ને હુવાડો એટલે હાથ પગ આખા વળી જાય, વળી જાય એટલે પાછી જીભ કાઢે ને બે આંખો ફરી જાય.
હા માં. હા માં. હા માં. હા હા માં. હાચું ખરું
આમાં
પણ એકાવન ફૂલ આપણ જો ફરી જાય તો મારા અવતારમાં ફરી જવું માતા છો.
માં ખરું. હા માં.
આમાં
હા માં.
ઉશ્યંગ સપરા નદી ગંધર્વ્યા મેલડી છો,
હા માં. હા
આમાં
હા માતા છો.
ખરું માં ખરું. ખરું માં.
માં ધન છે તમારા તેજને માં.
ખરું માં ખરું.
હમ હા, હું તને એ જ કહું છું, આ કળિયુગમાં એ જ કહું છું કે ધરતીનો છેડો મેલડી છું.
ખરું માં ખરું. હા માં. હા માં. મેલડી છે માં. રાજા રાજા માં રાજા.
શું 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 મેં એવું કીધું તને, ધરતીનો છેડો ઘર નથી, ધરતીનો છેડો તો ઘર હોય જ નહીં, ધરતીનો છેડો માનો ખોળો છો, હું માતા છો.
એક ગયો છે માં છે ખોળો છે માં. હા માં.
એટલે મારું મહેનતાણું છે, મારું મહેનતાણું. અને છેલ્લે છેલ્લે તે દવા કરાઈ ને એ પટેલ હતો, જિગ્નેશ પટેલ, અને એના જઈને કહેજે કે મેલડી બેઠી છે, ના બતાવો મારા અવતારમાં
હા માં. હા
આમાં
ખોટ પડો, મેલડી છો,
માં ખરું.
આમાં ધન છે
ઉશ્યંગ છપરા નદી ગંધર્વ્યા મેલડી છો.
ખરું માં ખરું.
હા,
હા માં. હા
માં, ધન છે તમારા તેજને માં.
ધન મારા અવતારમાં કે પાવાગઢમાં દસ હજાર માણસ બેઠ્યું છે, હું માતા છો.
હા માં.
હા મારી હા.
કોના જઈને કે કોના? હા એ ડોક્ટર, અરે અરે એ જ હોય, હું માતા છો.
હા, ગાંધીધામ જિગ્નેશ પટેલ.
ખરું માં ખરું,
જિગ્નેશ પટેલ, હા માં, ગાંધીધામ.
આવા તું અહીં બેઠ્યો, એ હમજ હમજ, આ તો વાત છે કે તું અહીં બેઠ્યો હોય તો તે તારે પૂછવું છે મને, મારી પાસે મારે જવાબ દેવો તો તે લખાયું હું મન કે હે, તે તારા બાપાનું નામ લખાયું હોય, તું ચોથી આવ્યો છે, પછી તારું ઘર ક્યાં છે, તું અહીં કેટલી વખત આવ્યો, એવું જ કે ને.
હમ હમ માં
એવું કે કે પાંત્રીસ વર્ષનો એક છોકરો છે ભૂરા અરખો અને જીગને ડોક્ટર છે ને પટેલ એની સમાજને જાત થાય છે, એવું
હા માં, હા માં, હા, ખરું માં, ખરું ખરું માં, ખરું
માડી ખરું માં ખરું.
કોઈ ના કે,
ખરું માં,
કોઈ નહીં,
કોઈ ના કે, કોઈ ના કે, કોઈ ના
ખરું માં,
એક જ પરમ પૂજ્ય શ્રી અમૃત
કે. અને
ખરું માં.
બાપાના મસાણી મેલડી માતે કી
જય
અને તને
જય.
જય.
ખબર નહીં, એ તને ખબર નહીં, તને ખબર નહીં, તને ખબર જ નથી કે માતા કોને કહેવાય ને ક્યાં છે ને કેવી છે.
હા માં,
અને ભગવાનના ઘેર જ્યારે ભગવાનના ઘેર જવાનો સમય થાય ને તો એક વખત તો મને મળવું પડે.
હા માં, હા માં,
અને મળવા આવે ને, મળવા કે હવે મોત આવી છે ને મળવા આવે તોય પાછી કહું કે આ જગ્યાએ જન્મ થશે.
હા માં, હા માં, હા માં,
એટલો બધો, એટલો બધો, એટલો બધી સત્તા લઈને ફરું છું માતા.
હા માં, રાજા માં, રાજા, હા માં,
હા તો.
હા માં.